જીવામૃત દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની તાલીમ આપી ડાંગના ખેડૂતોને દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વાળવાની શરૂઆત કરી છે. દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી આમ તો ઓછી ખર્ચાળ ખેતી છે, કારણ કે આ ખેતીનો મુખ્ય આધાર સ્તંભ છે જીવામૃત. ઘન જીવામૃત, દશપર્ણી અર્ક જેવા ખાતરો અને જંતુનાશક દવાઓ બનાવવા માટે ગાયનું તાજું છાણ, ગૌમૂત્ર, દેશી ગોળ, કોઈપણ કઠોળનો લોટ, લીમડાના પાન વગેરે ચીજ સામગ્રી ઘરમાંથી મળી રહે છે. જીવામૃત બનાવવાની રીત સાવ સહેલી છે. આ પ્રવાહી બનાવવા માટે જોઈએ દેશી ગાયનું ગૌમૂત્ર 10 લીટર, દેશી ગાયનું તાજું છાણ 10 કિલોગ્રામ, ઝાડ નીચેની શેઢા, પાળા, વાડની માટી, દેશી ગોળ 1 કિલોગ્રામ, ચણા કે કોઈપણ કઠોળનો લોટ 1 કિલોગ્રામ. જીવામૃત મિક્સ કરી કંતાનથી ઢાંકી રોજ સવાર સાંજ 5 મિનિટ હલાવતા 4 દિવસ બાદ જીવામૃત તૈયાર થઈ જશે. મિશ્રણ બની ગયા પછી 15 દિવસ સુધી ઉપયોગ કરી શકાય. જીવામૃત પાકને જુદી જુદી રીતે આપી શકાય છે. દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા ડાંગના ખેડૂતોને સરકારશ્રી દ્વારા દેશી ગાયના નિભાવ ખર્ચ માટે મહિને રૂપિયા 900 એટલે કે વાર્ષિક રૂપિયા 10,800ની સહાય આપે છે. તેમજ પ્રાકૃતિક કૃષિ કીટ સહાય યોજનામાં 200 લીટરનું એક ડ્રમ, 10 લીટરના બે ટબ અને 10 લીટરની એક ડોલ ખરીદી માટે કીટના થનાર ખર્ચના રૂપિયા 1350ની સહાય સરકારે આપેલ છે. હવે જ્યાં ખેતી ખર્ચ સાવ નજીવો અને પાક ઉત્પાદનની આવક અઢળક થાય તો ખેડૂતની આવક પણ ડબલ જ થવાની છે ને ઓછી ખર્ચાળ ખેતી. આમ ખેડૂતનું સપનું પણ સિદ્ધ, કારણ ખેતી માટે કોઈ ખર્ચ નહીં, ખેડૂત માથે કોઈ કર્જ નહીં.